માત્ર સૌરાષ્ટ્રમાં જ નહીં પરંતુ ગુજરાતમાં તમને આવો અનોખો બળદનો આશ્રમ ક્યાંય નહીં જોવા મળે. ગાયોનો તો બધા સાચવે, ગાયોની ઘણી બધી ગૌશાળા પણ હોય છે, પરંતુ બળદનું શું? તેની આખી જિંદગી કામ કરવાનું અને જ્યારે વૃદ્ધ થાય ત્યારે તેને તરછોડી દેવામાં આવે છે. પરંતુ રાજકોટમાં છેલ્લા ત્રણ વર્ષથી સદભાવના આશ્રમ દ્વારા બળદોને સાચવવામાં આવે છે. તો આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલ.
બળદ આશ્રમના સંચાલક ભૂપતભાઈ રાદડિયાએ વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે બળદ એટલે કે નંદીજી, કે જે શિવજીનું વાહન છે, તેને આટલી મહત્વતા હોવા છતાં આજના સમયમાં તેને ઉપેક્ષિત કરવામાં આવી રહ્યું છે, જે ખરા અર્થમાં અયોગ્ય છે. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે સમગ્ર ભારત વર્ષમાં ગૌશાળાનું નિર્માણ થતું હોય છે અને લોકો ગાયોની સેવા કરતા હોય છે, પરંતુ ખેતીમાં બળદનું યોગદાન પણ ખૂબ વધુ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે નિષ્ક્રિય થઈ જતા તેના પરનો જે ભાવ હોવો જોઈએ તે રહેતો નથી અને તેને પરિણામે તરછોડી દેવામાં આવે છે. પરિણામ સ્વરૂપે બળદ આશ્રમ શરૂ કરવામાં આવ્યું છે.
રાજકોટના ભાગોળે આવેલા ખીરસરા ખાતે કહી શકાય કે રાજ્યમાં ન હોય તેવું બળદ આશ્રમ ઊભું કરવામાં આવ્યું છે. આ બળદ આશ્રમને આશરે ત્રણ વર્ષ જેટલો માતબર સમય તો થઈ ગયો છે, પરંતુ અત્યારે હાલ સદભાવના દ્વારા જે બળદ આશ્રમનું જે સંચાલન કરવામાં આવે છે ત્યારે અહીંના જે સંચાલક છે ભૂપતભાઈ રાદડિયા, આપણે એમની સાથે સીધી વાતચીત કરીને જાણીશું કે આ શરૂ કરવા પાછળનું શું કારણ છે, કયા હેતુથી શરૂ કરવામાં આવ્યું છે, કઈ રીતે બળદોની સાર સંભાળ રાખવામાં આવે છે, આ તમામ વિશે આપણે ચર્ચા કરીએ. ભૂપતભાઈ, મારો સર્વપ્રથમ પ્રશ્ન આપને, બળદ આશ્રમ કહેવાય છે કે ગુજરાતમાં કદાચ ક્યાંય નથી અને રાજકોટમાં શરૂ કરવામાં આવ્યું છે, તો બળદ આશ્રમ શરૂ કરવા પાછળનું મુખ્ય તાત્પર્ય શું છે, મુખ્ય કારણ શું છે, કયો હેતુ છે?
બળદ આશ્રમ ચાલુ કરવા માટેનું મુખ્ય તાત્પર્ય એ છે મારુતભાઈ, ગૌશાળા તરીકે ગાયોની સેવા તો બધા કરે છે, પણ ગાયોના વંશજ, ગાયોનો પ્રથમ દીકરો જેને કહેવાય, મહાદેવનું વાહન નંદી, અને આપણા માનવ જાતના અનાજની ઉપજ તરીકે ખેતીમાં ખેડૂતના દીકરા તરીકે જે બળદો કામ કરે છે એની ઉપેક્ષા હંમેશા સમાજે કરી છે. સમાજમાં એની ઉપેક્ષા જોઈ અને અમને એમ લાગે છે કે એના માટે પણ કંઈક કરવું જોઈએ કે જેને આપણી માનવજાતની આવડી બધી સેવા કરી છે અને હજુ કરે છે, તો એમના વૃદ્ધાવસ્થામાં આપણે શું કરી શકીએ? એટલા માટે અમે એમના વૃદ્ધાવસ્થામાં એમની નિવૃત્તિ કાળના સમયની સારી રીતે પસાર કરી શકે, સારી રીતે જીવી શકે પાછલા પોતાના જીવનકાળને, એટલા માટે અમે આ બળદ આશ્રમ ચાલુ કરેલ છે.
કહેવાય છે કે આશરે ત્રણ વર્ષ જેટલો માતબર સમય વીતી ગયો છે. ત્રણ વર્ષ પહેલાંની વાત કરીએ એટલે જ્યારથી શરૂઆત થઈ ત્યારથી વાત કરીએ અને આજ દિન સુધી કેવું પરિવર્તન જોવા મળ્યું છે બળદ આશ્રમના નિર્માણમાં, કે અત્યારે જેટલા બળદો છે શું પરિસ્થિતિ?
શરૂઆતમાં અમે ચાલુ કર્યું ત્યારે ધીરે ધીરે બળદો આવતા હતા અને ત્યારે પાંચસો સાડા પાંચસો સુધીના બળદ થઈ ગયા હતા. અત્યારે અમારી પાસે સાડા પંદરસો સોળસો સુધીના જેટલા બળદો છે. એમાં પરિવર્તન એ છે કે હવે ખેડૂતોમાં જાગૃતિ છે કે આપણે આજે ગામડાની અંદર સાચવી ન શકે એમ હોય, પરિસ્થિતિ ના હોય, યાંત્રિક ખેતી આવી ગઈ, ટ્રેક્ટરો આવી ગયા, તો બળદો જે રોડ ઉપર રઝળતા મૂકી દે એમને કાઢી નાખે અથવા કતલખાને જતા બચાવવા માટે અહીંયા મૂકી જાય, અહીંયા સુખેથી રહે, તો ખેડૂતો પણ જોવા આવે છે કે ખરેખર આપણે બળદો ત્યાં સચવાય છે અને એમના યોગ્ય એમના માનવા ઘણી વખત દાન આપવામાં આવે છે કે જે ખેતીમાંથી જે ભૂકો થયો હોય કે ઘાસચારો થયો હોય એ વેચી નાખવા કરતાં આપણે અહીંયા આપીએ. એ ખેડૂતોમાં પરિવર્તન અત્યારે અમને દેખાય છે.
ભૂપતભાઈ, આપે જણાવ્યું કે ત્રણ વર્ષનો જે સમયગાળો છે એ આપણે ખૂબ સારી રીતે તમે ચલાવ્યો અને અત્યારના જે બળદોની જે સાર સંભાળ રાખી રહ્યા છો. મારો પ્રશ્ન એ છે કે જ્યારે આપે શરૂઆત કરી બળદ આશ્રમની ત્યારે તમને એવું લાગતું હતું કે આટલો સારો પ્રતિસાદ સદભાવના બળદ આશ્રમને મળશે?
શરૂઆતમાં જ્યારે અમે બળદ આશ્રમ ચાલુ કર્યો ત્યારે એક ચેલેન્જ વર્ક જેવું હતું કે ખરેખર અમે શું કરવા જઈ રહ્યા છીએ, એમાં કે આમાં શું પ્રતિસાદ મળશે, કેટલો કોસ્ટિંગ આવશે, કોસ્ટિંગ મળી રહેશે કે નહીં મળી રહે, પબ્લિકમાં કેવો સપોર્ટ આવશે, ખેડૂતોમાં કેવો સપોર્ટ આવશે. પણ અત્યારે એટલો બધો સપોર્ટ મળ્યો છે, એટલી બધી જાગૃતિ ખેડૂતોમાં, આમ પબ્લિકમાં, દાનવીરોમાં જોવા મળે છે કે એક મૂંગા જીવને જો કોઈ સારી રીતે સાચવતો હોય તો આપણે એમને સપોર્ટ કરવો જોઈએ. એવી સમાજમાં જાગૃતિ છે અને જાગૃતિનો અમને અત્યારે ઘણું બધું સારું પ્રતિસાદ ફળ મળ્યું છે. એમ
ભૂપતભાઈ, સાડા પંદરસો સોળસો જેટલા આપે બળદોને અત્યારના હાલ આપ સાચવી રહ્યા છો, એની સાર સંભાળ લઈ રહ્યા છો, તો મને એની આખી દિનચર્યા કહો કે માની લો કે ઉનાળાની ઋતુ હોય તો એની દિનચર્યા કેવી હોય, શિયાળાની ઋતુ હોય તો તેની દિનચર્યા કેવી હોય અને ચોમાસું હોય તો તેની દિનચર્યા કેવી હોય?
અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો દિનચર્યામાં કહું કે સવારે આઠ વાગ્યાની અંદર અમારા જે બળદો રાતના ખુલ્લામાં હોય એટલે ગરમી ન લાગે, ગરમી હોય એટલે તો સવારમાં અહીંયા સાફ થઈ ગયું હોય, રાતના રાતના બધી ગમાણોમાં નીણ નખાઈ ગઈ હોય, ઘાસચારો નખાઈ ગયો હોય, તો સવારમાં અમે એને અંદર શેડમાં લઈ લઈએ કે જેથી આખો દિવસ ઠંડા છાંયે શેડમાં ખાઈ પીએ અને આરામ કરે. પછી સાંજના છ વાગ્યા પછી જે સામેનો ખુલ્લું ગ્રાઉન્ડ છે એ દિવસના સાફ થઈ અને ગમાણો ભરાઈ ગઈ હોય સૂકા ઘાસની, તો સાંજના છ વાગે અમે એને પાછો ગેટ ખોલી અને ગ્રાઉન્ડમાં શિફ્ટ કરીએ કે જેથી ઠંડી હવામાં અને પાછું આરામથી ખાઈ પાણી પીને આખી રાત એમાં આરામ કરી શકે. એટલા માટે શિયાળામાં એનાથી ઉલટું રાખીએ. શિયાળામાં અમે દિવસમાં ખુલ્લામાં રાખીએ જેથી ધૂપમાં ઠંડી ન લાગે. રાતમાં શેડમાં લઈ લઈએ અને રાતમાં શેડમાં લઈ અને આરામથી બેસી શકે. રાતના શેડને ફરતા અમે ટાર્પોલિન બાંધીને પેક કરી દઈએ જેથી ઠંડો પવન પણ ન લાગે. અને ચોમાસામાં શેડમાં જ રહીએ, ચોમાસામાં બહાર ન કાઢીએ વરસાદ હોય એટલે. અને જો વધારે વાછટ ને એવું લાગતું હોય તો ચોમાસામાં પણ અમે શેડને તાલપત્રી બાંધી દઈએ.
બળદના ખોરાકને લઈને જ્યારે સદભાવના બળદ આશ્રમના સંચાલકને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેઓએ જણાવ્યું હતું કે પ્રતિ દિવસ સવારના સમયે બળદોને આશરે બસોથી ત્રણસો મણ લીલી મકાઈ આપવામાં આવે છે. ત્યારબાદ આખા દિવસમાં બે વખત સૂકું ઘાસ આપવામાં આવે છે.
ભૂપતભાઈ, જ્યારે ખોરાકની વાત આવે અને હવે આ વૃદ્ધ અવસ્થામાં આ બધા બળદો છે, તો આનો ખોરાક કઈ રીતે આપવામાં આવે છે, કઈ રીતે એની સેવા થાય છે?
ખોરાકમાં સવારે બધાને ફૂલ લીલું મકાઈ છે, જાર છે, લીલી તાજી એ અમે નાખીએ. લગભગ સવારમાં જ બસો ત્રણસો મણ જેટલી મકાઈ જોઈ જાય. પછી બપોર પછી દિવસમાં બે વખત સૂકો ઘાસ નાખીએ. મગફળીનો પાલો હોય કે ચણાનો ખારિયો હોય એવા સૂકા ઘાસ બપોર પછી નાખીએ કે જેથી ઠંડક રહે અને આરામથી એના દિવસ નીકળી જાય.
બળદ આશ્રમના સંચાલક ભૂપતભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે બળદોને મેડિકલ સહાય આપવા માટે પશુ હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, જેથી કોઈપણ બળદ બીમાર હોય અથવા ક્રિટિકલ પરિસ્થિતિમાં હોય તો તેમની સારવાર હોસ્પિટલ ખાતે જ કરવામાં આવે છે. પશુ હોસ્પિટલ જે ઊભી કરવામાં આવી છે તેમાં અદ્યતન ઓપરેશન થિયેટર પણ ઊભું કરવામાં આવ્યું છે.
હવે જ્યારે મેડિકલની વાત આવે તો આ બળદોને કોઈ પણ પ્રકારની મેડિકલ ઇમરજન્સી ઉદ્ભવિત થાય તો એના માટેની સદભાવના બળદ આશ્રમે કયા પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે અને કઈ રીતે એની સારવાર કરવામાં આવે છે?
અમે મેડિકલ વ્યવસ્થા તરીકે અત્યારે એક પશુ હોસ્પિટલ એટલા માટે જ ચાલુ કરી છે કે અહીંથી કોઈ બળદ બીમાર હોય, ક્રિટિકલ કન્ડિશનમાં, જનરલી બળદોને શિંગડાના કેન્સર થતા હોય, એટલે કલિયા આપણે કહીએ કે શિંગડામાં સળો બેસે તો એનું ઓપરેશન કરી શિંગડું કાઢવું પડે, ખાંસી હોય તો એ અમે બળદ હોસ્પિટલ મોકલીએ. ત્યાં ઓપરેશન થિયેટર સહિતની કમ્પ્લીટ વ્યવસ્થા છે આખી, અને એનું ઓપરેશન કરીએ અને ઓપરેશન પછી સાજો થાય. ઘણી વખત શું હોય, ગામમાં રખડતો હોય બળદ અને પ્લાસ્ટિક વધારે ખાધું હોય તો પણ એને ઓપરેશનની જરૂર પડે, એટલે ત્યાં ઓપરેશન કરી આખું પેટ સાફ કરી અંદરથી. હમણાં જ ગયા મહિને એક ઓપરેશન કર્યું એક બળદનું, અઠ્યાવીસ કિલો પ્લાસ્ટિક નીકળ્યું એના પેટમાંથી. એને ત્યાં હજી દોઢ મહિનો હજી ત્યાં જ છે, કમ્પ્લીટ સાજો કરીને પછી અહીંયા આવશે અને આરામથી જીવશે.
બળદ આશ્રમના સંચાલકે પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે જે શેડ ઊભો કરવામાં આવ્યો છે તેમાં માત્ર તંદુરસ્ત બળદને જ રાખવામાં આવે છે. સહેજ પણ શારીરિક ખામી હોય અથવા તો ઓપરેશન થયેલ બળદ હોય તેમના માટે એક અલગ શેડ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાં તેઓની સાર સંભાળ લેવામાં આવે છે.
ભૂપતભાઈ, એવું માનવામાં આવતું હોય કે જ્યારે બળદ રાખતા હોય તો અમુક બળદ સ્વસ્થ પણ હોય ને અમુક થોડા સ્વાસ્થ્યતા સારી ન હોય, તો એનું કઈ રીતે વિભાજન કરવામાં આવ્યું છે અહીંયા જ્યાં વ્યવસ્થાની વાત કરવામાં આવે તો?
હા, જનરલ શેડમાં એવું હોય કે જનરલ શેડની અંદર તો બધા તંદુરસ્ત અને સારી હોય એવો બળદને રાખીએ. એમાં પણ કોઈ ક્રિટિકલ કન્ડિશનવાળો હોય કે જેના પગ ન હાલતા હોય, શિંગડાનો બળદ અથવા ઓપરે પેટનું ઓપરેશન કર્યા પછી કન્ડિશન એની સુધરી જ ન શકતી હોય, બીમાર જ રહેતો હોય, તો એના માટે અમે અલગથી શેડ અને અલગથી ગોડાઉન ટાઈપનું આખું અંદર રાખ્યું છે, અંદર પંખા સહિતની બધી એને અંદર જ રાખીએ અને જનરલમાં ન લાવીએ. એની દિવસ આખાની ખાવા પીવાની પાણીની બધી વ્યવસ્થા ત્યાં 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 કરીએ એમ. અને દિવસમાં બે વખત ડૉક્ટર વિઝિટ કરી અને એનું જે કંઈ પાટાપિંડી કરવી પડતી હોય એ પણ કરીને એને અલગ જ રાખીએ.
આમનું જે જીવનકાળ સમાપ્ત થાય તો ત્યારે આપણે શું વ્યવસ્થા કરી, કઈ રીતે મલાજો જાળવવામાં આવે છે?
કોઈ બળદ જીવન સમાપ્ત થયું હોય અને ધામમાં પહોંચી જાય પછી અમે એને ક્યાંય ફેંકી ના દઈએ, ક્યાંય રોડ ઉપર નાખી નહીં દેવાના. એમનો એમના સંસ્કારથી જ એનો અંતિમ સંસ્કાર કરવામાં આવે કે ન કોઈને નડે ન કોઈને ગણે. એના અંતિમ સંસ્કાર એટલે જમીનમાં દાટીને એનો અંતિમ સંસ્કાર કરવામાં આવે, એ જ રીતે અમે એના અંતિમ સંસ્કાર કરીએ છીએ. કોઈ એમાં કોઈ છૂટછાટ નહીં કરવાની.
સદભાવના બળદ આશ્રમમાં રહેતા બળદોની સાર સંભાળ લેવા માટે સદભાવના ગ્રુપ દ્વારા છવ્વીસથી વધુ મજૂરો, ત્રણ સુપરવાઇઝર તથા તજજ્ઞ એવા ત્રણ વેટરનરી તબીબોની ફોજ તૈયાર કરી છે, જે ખડેપગે બળદોની સેવા અર્થે હાજર રહે છે. એટલું જ નહીં, બે ટ્રેક્ટર, બે ટેન્કર, ઘાસ માટે લોડર સહિતની તમામ સુવિધાઓ બળદ માટે જ ઊભી કરવામાં આવી છે.
હવે માની લો કે આટલી મોટી વ્યવસ્થા આપે ઊભી કરી છે, સાડા પંદરસો સોળસો જ્યારે બળદો જ્યાં રહે છે તો એની વ્યવસ્થા, કેટલો મેન પાવર રાખ્યો છે, એમની શું કામગીરી તે વિશે માહિતી આપો.
આ સ્થળની સોળસો વધારે બળદો બીમાર, સાજા, ત્રણ ટાઈમ જમવાનું, પાણી, સાફ સફાઈ એ બધા માટે અમારી પાસે લગભગ પચીસથી વધારે લેબર કોસ્ટ છે, ત્રણ સુપરવાઇઝર છે, ત્રણ ડૉક્ટર છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે બે ટ્રેક્ટર છે, બે ટેન્કર છે, ઘાસ માટે લોડર છે. આ બધી વ્યવસ્થા એમના માટે જ છે સ્પેશિયલ, કે દિવસ દરમિયાન એમની વ્યવસ્થાનો ટાઈમ ટેબલ પૂરું થઈ પડે.
ભૂપતભાઈ કહે ને કે જ્યારે બાળકો મોટા થઈ જાય, સમજણા થઈ જાય, પછી મા બાપને તડછોડી દે, વૃદ્ધાશ્રમમાં મોકલી દે. કદાચ આ કહી શકાય કે બળદો માટેનું આ વૃદ્ધાશ્રમ જ કહીએ. લોકોને શું અપીલ કરશો અને લોકો જે બળદોને નથી સાચવી શકતા, જે ખેડૂતો નથી સાચવી શકતા, એમની આપની શું અપીલ હશે એમના માટે?
આપણે આ વન ટાઈપ ઓફ બળદો માટેનું વૃદ્ધાશ્રમ જ કહી શકીએ કે પોતાની પાછલી જિંદગી એમની ન સચવાય તો બિચારા આપણા આશ્રય આવે છે અને અમે એને આશ્રય આપીએ છીએ. પણ મારી એક ખેડૂતોને અપીલ છે કે જે વ્યક્તિ જે ખેડૂતે એક દીકરા તરીકે બળદ પાસેથી દસ વર્ષ પંદર વર્ષ કામ લીધું, એને એક એના પોતાના મોટા દીકરા તરીકે ખેતી કરીને કમાઈને આપ્યું છે, એમને બે સધર બનાવ્યા છે જે ખેડૂતને, એમને તમે બને ત્યાં સુધી એઝ પર એઝ પોસિબલ શક્ય ત્યાં સુધી એને સાચવો, એમનું પાછલું જીવન એનું ખુશીમય બનાવો, એ જ અમારી અપીલ છે.
જે કોઈ ન સાચવી શકતા હોય કે જેઓએ તેમના બળદ સદભાવના વૃદ્ધાશ્રમને એટલે કે બળદ આશ્રમને સોંપવા હોય તો કઈ રીતે સોંપી શકશે, એની કોઈ તમે કોઈ ગાઈડલાઈન નક્કી કરી છે તે વિશે જણાવો.
જે કોઈ ખેડૂતને પોતાની પાસે કેપેસિટી ના હોય અથવા તો પોતે સાચવી શકે કન્ડિશનમાં ના હોય, આર્થિક રીતે કે જગ્યાની રીતે, કોઈ પણ રીતે, તો એમને અમે અપીલ કરીએ છીએ કે એમને તમે ગમે ત્યાં તરછોડી ના દો અથવા તો ક્યાંય સમા મૂકી અને વેચી નાખો અને કતલખાને જાય, એના કરતાં સદભાવના બળદ આશ્રમ એના માટે તૈયાર છે. એની પાછલી જિંદગીના આંખમાં આંસુ ના આવે એના માટે સદભાવના બળદ આશ્રમ તૈયાર છે, એ અમારી જવાબદારી છે.
આપે કહ્યું કે અત્યારના સાડા પંદરસોથી સોળસોની જે ક્ષમતા જે છે બળદ આશ્રમની એ કદાચ પૂર્ણ થઈ છે. હવે માની લો કે બીજા બળદો આવે તો એના માટેની સદભાવના વૃદ્ધાશ્રમે કઈ રીતે વ્યવસ્થા ઊભી કરી છે?
અત્યારે અમારી પાસે જે સિત્તેર હજાર સ્ક્વેર ફૂટનો એક શેડ છે, એની અંદર સોળસો બળદ જે છે એની કેપેસિટી લગભગ પૂર્ણ થવા આવી છે. અત્યારે આથી વધારે અમે આની અંદર રાખીએ તો ન આરામ કરી શકે, ન બેસી શકે. તો અમારો અત્યારનો પ્લાન પ્રમાણે એવું છે કે બીજે ક્યાંય જગ્યા મળી જાય તો અમે આવડો બીજે શેડ બનાવીને બીજી જગ્યા જો મળી જાય તો એના માટે પણ અમે આવું આ જ વ્યવસ્થા બનાવ ઊભી કરવા માટે બનાવવા માટે અમે તૈયાર છીએ. એનું માટે પ્લાનિંગ ચાલી રહ્યું છે.
ભૂપતભાઈ રાદડિયાએ ખૂબ સારી અને કહે ને કે ઉપયોગી વિગત આપી અને જણાવ્યું કે જે બળદ જે છે કે જે ખેતીમાં ખેડૂતોને સૌથી વધુ ઉપયોગી નીવડ્યા હોય અને તેમની જે જાતિ જિંદગી હોય કે જ્યારે તેઓ નિષ્ક્રિય થઈ જાય ત્યારે એમને તરછોડવાના બદલે સદભાવના બળદ આશ્રમ ખાતે જો એને આપવામાં આવે તો એમની જે જાતિ જિંદગી છે, જે પાછલી જિંદગી છે તે ખૂબ સારી રીતે નિભાવી શકાય. કહી શકાય કે સદભાવના બળદ આશ્રમ દ્વારા માત્ર સાચવવામાં આવે એટલું જ નહીં પરંતુ યોગ્ય રીતે સાચવવામાં આવે તેવી પહેલ ખાસ હાથ ધરી છે. કેમેરામેન દીપેશ ગરોત્રા સાથે મારુત ત્રિવેદી, અબતક ચેનલ, રાજકોટ.